પાકિસ્તાનના ખુજદારમાં થયેલ હુમલા પર પાકિસ્તાને ભારત પર લગાવેલા આરોપને ભારતે ગણાવ્યા પાયા વિહોણા. કહ્યું, આંતરિક મુદ્દાઓ માટે ભારતને દોષી ઠેરવવું પાકિસ્તાનની જૂની આદત. તો સિંધ પ્રાંતમાં પાણી પર ઘમાસાણ. છત્તીસગઢના નારાયણપુરમાં નક્સલી અથડામણ, એક જવાન શહીદ તો એક કરોડના ઇનામી બસવરાજુ સહિત સત્યાવીસ નક્સલી ઠાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, માઓવાદી આતંકવાદનો જડમૂળમાંથી નાશ કરવા કટિબદ્ધ. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત દેશના રેલવે સ્ટેશનોની કાયાપલટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજસ્થાનના બિકાનેરથી અઢાર રાજ્યોના એકસો ત્રણ પુનઃ વિકસિત અમૃત સ્ટેશનોનું વર્ચ્યુઅલી કરશે ઉદ્ઘાટન. આ પહેલ વિકાસને ગતિ આપવાનું કરશે કામ. ગુજરાતમાં સિંહોની સંખ્યા થઈ આઠસો એકાણું. પાંચ વર્ષમાં સાવજની સંખ્યામાં બસો એકોતેરનો વધારો. ગુજરાત માટે ગર્વની વાત ગણાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તો પ્રધાનમંત્રીએ કહ્યું, પ્રોજેક્ટ લાયન હેઠળ થઈ રહેલ પ્રયાસોથી સિંહોનું રક્ષણ પણ થઈ રહ્યું છે સુનિશ્ચિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગિફ્ટ સિટી ખાતે કોગ્નિઝન્ટ ઇન્ડિયાના ટેકફિન ડિલિવરી સેન્ટરનો કરાવ્યો પ્રારંભ. રાજ્યમાં એઆઈ આધારિત ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા સીએમ ડિજિટલ ઇન્ડિયા મિશનને દેશની ટેકનોલોજીની બદલી પરિભાષા. રાજ્યમાં આરટીઈ હેઠળ બીજા રાઉન્ડમાં વધુ સાત હજાર છ બાળકોને અપાયો પ્રવેશ. પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓએ અઠ્યાવીસ મે સુધીમાં જરૂરી પુરાવા શાળામાં આપવા સૂચન. બીજા રાઉન્ડની પ્રવેશ ફાળવણી બાદ સમગ્ર રાજ્યમાં કુલ સાત હજાર ત્રણસો ઇઠ્યોતેર જગ્યાઓ ખાલી. રાજ્ય સરકારના ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય. ખેડૂતો પાસેથી ઘઉંની ખરીદી પર ટેકાના ભાવ ઉપરાંત ચૂકવાશે રૂપિયા એકસો પચાસ પ્રતિ ક્વિન્ટલ બોનસ. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને સિંચાઈ અને પીવા માટે આગામી ત્રીસ જૂન સુધી અપાશે નર્મદાનું પાણી. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા રાજ્યમાં વરસાદી માહોલ. હવામાન વિભાગે પચીસ મે સુધી ભારેથી અતિભારે વરસાદની આપી ચેતવણી. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુરમાં આવતીકાલ માટે ઓરેન્જ એલર્ટ. આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુંબઈમાં મુકાબલો. દિલ્હીએ ટોસ જીતી પહેલા પસંદ કરી ફિલ્ડિંગ. મુકેશ પરમાર, મુસ્તફિઝુર રહેમાન અને કુલદીપ યાદવે ઝડપી એક એક વિકેટ.